તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ વાડીએ. તો હાલો જવી. એ ટ્રેક્ટરવાળાએ મોરે મોરો દઈ દીધો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. તો હું તમને અમારી વાડીનો હાલ દેખાડું. જો, આ બહારની સાઈડ ને આ બાજુ અંદરની સાઈડ, આ બાજુ પણ જો. તો મિત્રો, કોકે અંદરની સાઈડ ડેમમાં કોકે સળગાવ્યું હતું અને અમારી વાડી પણ એમાં થોડી ઘણી સળગી ગઈ છે. જો જો આ બાજુ મિત્રો, એમાં સૌથી મોટું નુકસાન અમારે શું થયું ખબર છે? જો આ ટ્રેક્ટર જુઓ, આ બધું સળગી ગયું છે. ખાલી લોખંડ જ વધ્યું, બાકી બધું પ્લાસ્ટિક બ્લાસ્ટિક બધું સળગી ગયું છે. આ બાજુ જુઓ, આ વાયર જુઓ. તો મિત્રો જુઓ, આ આંબલી આખે દાજી ગઈ છે ઉપર સુધી. આપણા અહીંયા ભાઈઓ બેઠા છે, જો ભાઈ. તો મિત્રો જો, આ બધું સળગી ગયું છે, ઉપર પણ બધું સળગી ગયું છે. આ બાજુથી ને કોકે સળગાવેલું છે. તો ચલો બતાવું તમને. જુઓ, જો મિત્રો, બધું સળગાવી નાખેલું છે કોકે. તો મિત્રો, હવે હું તમને મળું કાલે.
The next day.
તો મિત્રો, આજે અમે જાવી છીએ વિજયનગર. મુકામ જાવી છીએ એ અમારા આગળ બ્લોગમાં જોતા જાવ, ખબર પડી જાહે. તો મિત્રો, આપણે વિજયનગર પહોંચી ગયા છીએ અને આ દાદા પાસે આવ્યા છીએ, કારણ કે આપણા નિમેશભાઈને હાથમાં નાનું અમથું ફ્રેક્ચર થઈ ગયું હતું. તો જો મિત્રો, આપણા નિમેશભાઈને પાટો બાંધી દીધો છે અને નિમેશભાઈ આપણા દાંત કાઢવા માંડ્યા. દાદા જોક્સ કહેતા હતા એટલે.
તો મિત્રો, પાટો બંધાઈ ગયો છે. હવે અમે જઈએ છીએ ઘર સાઈડ. તો હાલો. તો મિત્રો, અમે વિજયનગરથી આવી ગયા છીએ. અત્યારે અમે બે ભાઈ જઈએ છીએ રહ પીવા. ભાઈનો હાથ જુઓ, રહ પીવા આવી ગયા છીએ અમે બે. તો મિત્રો, અમે બે રહ લઈ લીધો છે, જુઓ.
ભાઈ લોક બહુ ઠંડો છે.
મિત્રો, આપણો ગ્લાસ તો પૂરો થઈ ગયો છે, જુઓ. આપણા નિમેશભાઈ પીવે છે. આપણે આપણો ગ્લાસ પૂરો થઈ ગયો છે. જો, નિમેશભાઈની પૂરો થઈ ગયો છે, એટલે નિમેશભાઈ દેતા હો. તો મિત્રો, અમારે કુંડલામાં ને કુંડલામાં દી અથમી ગયો છે. તો અમે કુંડલામાં આટા મારવી છીએ. તો હવે અમે ઘર સાઈડ જવી છીએ. તો વ્લોગમાં જોડાયા રહેજો. અને આ મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો, હવે ઘર સાઈડ જવી. તો અમે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો, આ 2 દિવસનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.